દર્શભાઈ આપે જો તમારે પાસે
દર્શને આ ખણવું હોય જો.
દર્શને ને આ નમીને આ બધું વીખું હોય એટલે એનારું તડપેરો જો જો જો.
આજે તમે બેરસ જોજો તમે છે ને ડાયરેક્ટ એમાં જાવો નાખ્યું છે ને.
એને કરવું જોઈએ હતું.
ઊંધું જ કરવું કે એમ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. અત્યારે સવાર 9:30 થઈ રહ્યા છે અને લાલવાળી જે વેફર કરી હતી ને એને મેં અમે ઢાંકી દીધી હતી રાત્રે. આમ હવે ઢાંકી દીધી, હવે એને ખોલશું. મમ્મી બીજી વખત ચૂલો લગાડી રહ્યા છે. આજે આપણે કરવાના છે ગાંઠિયા. આજે આપણે ફરાળી ગાંઠિયા કરશું અને આ તૈયારી કરી છે મમ્મીએ. જો બધું લઈને બેઠા છે, મરચાં પીસીને રાખ્યા છે, સાબુદાણાના અને બટેકાના ગાંઠિયા કરવાના છે. આ 12 મહિનાનું સ્ટોક છે, સ્ટોક કરી નાખીએ આપણે બનાવી બનાવીને ચાલે પડ્યું. આનામાં બટેકા ગરમ થઈ ગયા છે, ઉકળી ગયા છે. અહીંયા સૂતા છે અને આ ચકલી બટેકા ક્રશ કરે છે. આ અમને ચંપા માસી આઈડિયા દીધું કે હાથેથી હેરાન થવું એના કરતાં આ મશીનમાં નાખી નાખીને કરો. આ બટેકા છે ને આને ક્રશ કરીને આમાં આમ નાખવા છે તો આપણે મહેનત ના કરવી પડે.
હવે ગાંઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે ગાંઠિયા કાઢવા જશું ઉપર ધાબા ઉપર.
તો હવે અમારા ગાંઠિયા થઈ ગયા છે. 3 સાડી ભરીને ભરીને બનાવ્યા છે. આ મારા ગાંઠિયા છે. આ ચકલી બેન પણ જાય છે. અહીંયા ઉપર ને છત ઉપર નળકો હોય ને એનો એ ફાયદો કે વાસણ બધા ધોવાઈને જાય. 6:45 થાય છે અને અમે લોકો આઈસ્ક્રીમ ખાવા બેઠા છીએ. જ્યુસી ખાઈએ છીએ. જો મારી ને જિંકલની સેમ કલરની છે, ચકલીની પિંક છે ને મમ્મીની ગ્રીન છે, કચ્ચી કેરી. કચ્છમાં આવીને આ જ્યુસી ખાવાની તો વાત જ અલગ છે. બધા ખાઈ ને દર્શ એકલો બેઠો હોય. જિંકલને જોરો દસુ એ દસુ મમ્મી નથી દેતા તને?
બિચારું મોઢું કરી નાખીએ.
હવે ઉપરથી અમે એને તે આ ગાંઠિયા લઈ આવ્યા. હવે આને નીકાળીએ છીએ. બધા લાગી ગયા છે કામે. જો
હે.
9 વાગી રહ્યા છે. અમે જમીને પરવાર્યા છીએ અને ચકલી એક અજાયબી બતાવી. આ છે ને મારો ભાઈ છે લાલો. વાહ, શું હેન્ડસમ, શું હેન્ડસમ. અને ચકલીના ફોનમાં જે છોકરો છે ને
આ કોણ ઓળખી બતાવો.
આ છે, ઓળખી બતાવો. આ છે મારો ભાઈ લાલો. અહીંયા અહીંયા તારું ને એનું મોઢું આપણે મેચ કરી આવ્યો તો બધા.
ના થાય હવે.
મેં જ આપે હઈ જ નહીં કોકો મોલી કોણ આ? હા, ખબર ના કે રે મારું ઈ હું હઈ જ નહીં, તમે ખોટું બાજુ રાખો રા.
કેટલો જમીન આસમાનનો ડિફરન્ટ હે લાલા.
ઊભી રે.
તારા એક્સરે બી આવવાની હોય ભઈલા.
The next day.
અત્યારે સવારના 10:30 થઈ રહ્યા છે અને અમારા ઘરનું બધું જ કામ થઈ ગયું છે. અને અમે લોકો હવે આંબલી, શું કહેવાય, ફોલવા ને આંબલીમાંથી બીજ કાઢવા બેઠા છીએ. ખાટી આંબલી આવે ને, 12 મહિનાનો સ્ટોક કરીને રાખીએ ને, તો અત્યારે જો હું બતાવું તમને, તો આટલી આંબલી રહી છે. આ મમ્મી અત્યારે બેઠા છે, સફાઈ કરે છે. અમારા દર્શભાઈ ઉઠી ગયા છે, નાવા નથી મળ્યું હજી, નાવાનું બાકી છે દર્શભાઈનું.
થોડીક ખમી નવરાવી ને.
દર્શભાઈ આપે જુઓ તમારે પાસે.
દર્શને આ ખણવું હોય જો દર્શને આંબલી.
દર્શને ને આ નમીને આ બધું વીખું હે એટલે એનારું તડપેરો. જો જો જો.
આજે તમે બેરસ જોજો તમે છે ને, ડાયરેક્ટ એમાં જાવો નાખી છે ને, ઊંધું જ કરવું હોય ક્યારનું.
એને કરવું જોઈએ હતું.
દસો.
મૂકી તો લઈ લે ઝીંકાલી, સીધો મોઢામાં ઘાલશે હો.
હવે જો, હા હવે એ જો રડું કરશે હવે.
હા,
બળ વાપરેલો ને ખોટે ખોટું. હા, મને ખબર હે તને આ વીખું.
કાંઈ ખોટા ઉકાટા છે આ.
હા, મને બધી તારી ખબર હે, આ વીખું જ છે તને, વીખું જ છે.
હા રમો,
ચલો હવે આપણે આ મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આટલા દિવસ તે vlog કેમ નહોતા આવતા તમારા?
આટલા દિવસમાં દીકરીનું માથું દુખતું હતું એટલે બ્લોક નતા બનાવતા.
હા, જો આટલા દિવસે ને આ મંજુમાની દીકરીનું માથું દુખતું હતું ને એટલે vlog નહોતા બનાવતા. પણ આ દીકરી હતી તમારી, એને કાના બનાયા?
એ મારી દીકરી અડધું ચડધું બનાવે ને એટલે
ઓહો મમ્મી, ઓમ તો હું ભરો ભરો તો કેટલા પાવર કરે ને, ફોન ખણ્યા, વિડીયો બનાવ, વિડીયો બનાવ, વિડીયો બનાવ, એના માથે જવાબદારી આવે ને હમુડું વિડીયો બનાવતી બનાવતી એને બધાને એમ થાય કે ઓ જિંકલ કેટલા બધા vlog બનાવે રે, કેટલું શૂટ કરે, પણ કરે કાંઈ નહીં.
એ મારા દીકરા. હા હા, પણ ઝીંગણ બધું જ બોલતું ને પરફેક્ટ નથી આવડતું બધું.
મને નથી આવડતું એના જેમ બોલતા એને, એટલે હું નથી બોલતી. જો
હા.
એ મારા દીકરા લાગી જાય રૂ, એ લાગી જાય રૂ.
એ બોલતી હોય ને તો હું, એ બોલતી હોય ને તો હું બોલી લઉં, પણ પોતના ઉપર એકલી મજા ના, મને હુજે જ નહીં કાંઈ બોલવાનું.
દર્શુ, દર્શુ, જય સ્વામિનારાયણ દીકા.
અત્યારે 11:30 થાય છે, 5 મિનિટની વાર છે અને અમે હજી ખાટી આમલી કાઢી છે, જો ચાલુ જ છે. આ થોડીક રહી હવે. જો હું ભાભી બે મશીન ઉપર બેઠા છે, બ્લાઉઝ સીવે છે અત્યારે. કસ્ટમરના બ્લાઉઝ આવ્યા છે, બ્લાઉઝ સીવે છે. સાથમાં ટીવી બી ચાલુ છે ભાભીની. ભાભી ટીવી સ્ટોપ કરી દો તો તમારે.
તારા કસ્ટમરના બ્લાઉઝ આવ્યા છે તો સીવે છે. તમને કોઈને સીવડાવે તો દેજો, મારા ભાભી સીવે છે બહારના બ્લાઉઝ. જેવા તમે કહેશો એવા સીવી આપશે, બધી પેટર્નના. જેવું તમે કહેશો એવું સીવી દેશે. ઘાઘરામાંથી બ્લાઉઝ સીવશે, બ્લાઉઝમાંથી ઘાઘરો સીવશે. સાહેબ ભાભીને બધું આવડે હો, ચણિયા ચોળી, બ્લાઉઝ બધું કરી દે અમે ભાભી. નાના નાના છોકરાની ડ્રેસ ને બધું મોટીને આવડે છે બધું ને બધું. ફ્રોકે આવડે હે ભાભી? ફ્રોકે આવે ને તમને? એક છોકરીને તમને જે કહેશો એમાં ભાભીને ફોટો બતાવો તો બધું સીવી આપશે. અત્યારે છે 1 વાગવા આવ્યો, 5 મિનિટની વાર છે. અને આ ભૂતળી હવાના ગીતું શું કહેવાય ઓલું લેવા, મમ્મી શેનો લોટ લેવા ગઈ હતી? કસ્ટર્ડ પાવડર લેવા ગઈ હતી, બ્લાઉઝ પીસ લેવા ગઈ હતી. અને શું કામ કરીને હાલી આવી, હજી કાંઈ લઈ નથી અમારું.
અરે સોના ચાંદીની દુકાને કામ હતું ને તો એ કરવા ગઈ હતી, એમાં જ ટાઈમ નીકળી ગયો.
હા, ઘરે 1 વાગી ગયો પાછું ને વળી પાછી જારી લેવા. એ કામ પતાવી આવી, કામ પતાવી એવું કરે રહ્યું ને બીજા કામ વળી ખણી આવી, નવા કામ કાઢી આવી વળી. ને
નવા કામ એમ નથી, મોદી સરકારે ને સ્ત્રી માટે યોજના કાઢીને એનું એમ તે બધું કાર્યક્રમ કરવા જઈ રહ્યા.
અને અમારા ભાભી છે ને કાલે એને તે જૂના કપડાં હતા ને, જૂના કપડાં દઈ અને આ નવી દાથરી લીધી છે. તો નવી દાથરી યુઝ કરવા માંડી ગયા છે. બપોરના આવી અત્યારે અવાટણે અને રાતથી વાપરવા માંડી ગયા છે બધું. હો, એમથી લોટ બાંધું, જૂની મૂકી દીધી, હવે જૂની પૂછા નથી કરતા. હવે અત્યારે 2:15 થાય છે અને ખાવાના કાંઈ ઠેકાણા નથી, ખાવાનું એમને એમ છે. ભાઈ આવી ગયા છે તો બી ખાવાનું કાંઈ નક્કી નથી હજી, શું કંઈ ખાવા જડશે આપને.
અત્યારે Laddu Gopal આપણા ઘરે આવ્યા છે ભાભી પાસે પોતાના શણગાર સજવા માટે. કાલે પણ આવ્યા હતા લડ્ડુ, પણ કાલે ભગવાન ભાભી હતા નહીં, તો આજે વાપસ આવ્યા છે. ને કેટલા ક્યુટ છે જો, હે ને? આપણા લડ્ડુને ટક્કર દેવા ક્યુટ છે. આ લડ્ડુના શણગારમાં શું કમી પડી લડ્ડુ તમારે? કેટલા મસ્ત લાગો છો, કેટલા રૂપાળા. કાલે ને અમે કેટલો બધો વાલ કર્યો, ઝીંકલ અંદર લઈ આવી હતી, આપણા લડ્ડુને મળાવ્યા, બેને ફ્રેન્ડશીપ કરાવી, આખા ઘરમાં ફરાવ્યા. મસ્ત એમ.
તૈયાર થઈ ગયા છે ને, ભાભી લઈ જશે હવે. ભાભીને કઈ એક દિવસ રોકાવા રાખી છે, પણ એનો છોકરો ના પાડે છે,
આ ભાભી નો કાનો નથી દેતો રોકાવા.
એનો કાનો ના પાડે.
કાનાને નીંદર નહીં આવે Laddu Gopal વગર.
કાન નથી આપતો.
લડ્ડુ આવજો.
ભાભી તો દે પણ કાન નથી દેતો. 7:20 થાય છે અને Laddu Gopal ને તૈયાર કરીને એ લઈ ગયા છે એના ઘરે અને નાના બપ્પા રમાડે છે 10ને.
હમણાં જ ગયા.
હા, તો જાય ગયા.
અને મમ્મી ફીટો ફીટો 8 વાગે છે અને પાયલ ને ચકલી આવી ગઈ છે ઘરે. અને જો ભગવાન નામ લે છે પાયલ. અને આમાં દર્શભાઈ જો રમે છે અત્યારે, નાના બપ્પા રમાડે છે. ને હવે એને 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 ઊંધું પૂંધું જ કરવું છે. નાનીમાં આવી ધ્યાન સાફ કરે છે તો દર્શને આ
દર્શનું ધ્યાન ને અહીંયા લાઈનમાં.
હવે ઉકાટા કરે છે ને, પપ્પા અહીંયા લઈ આવશે ને તો કાંઈ નહીં બોલ. પપ્પા લઈ આવતો, પપ્પા આમ તેડી આવતા બાજુ શું કરે તો જો મજા આવશે એને. આમ એને આવું કરવું એમ, અને આવું કરવું છે ને પપ્પા તેડી હશે એટલે વાયુ કરશે. એને આ રડવું કરે, મજા નથી આવતી. આને રમવું અહીંયા કને રમવામાં પડ્યું એ
બેરો બેરો જોજો.
ઉખાટા જો, ઉખાટા જો જરાય. એ હા, હવે મજા પડી.
જગ્યા તો નથી ના
તો નખરા તો જો, નખરા મમ્મી
પટ્ટી ક્યાં પડી એ મૂકી દે, ચાર્જર સીધે.
કેટલા નખરા વધી ગયા છે 10ના.
બ્લાઉઝમાં શું કરો રા?
ટ્રાન્સપેટર.
કાં
આઈ હુક કરો રા, બટન નથી.
હા હા, આવી હતી હવે.
આઈ હુક કહેવાય ને?
હા, આવી ગઈ.
હા, આઈ હુક કરે છે. જો વૈશાલી બેન ધંધે લાગી કે એટલી વારમાં ચાર લગાવી લીધા. વાહ,
આપણું કામ સ્પીડમાં.
હા હા, કેવું પડે સ્પીડ વાળી. વાહ, મારી બેનને છે ને આ કંઈક બીમારી થઈ છે. આ જો દેખાય છે તમને અહીંયા ફોટલી ઘંટડી જેવું. હવે કાલ દવાખાને લઈ જશું, બતાવશું ડૉક્ટરને કે છે શું. એના કહેવા મુજબ એ ટુવાલ સુકાવતી હતી ને દિવાલમાં હાથ ભૂસકાણો હોય, એના પછી એને પીડા થાય છે ને બહુ જ પીડા થાય છે બિચારીને. અને મમ્મી એમ કહે છે કે તને ફોડલી નીકળવાની છે એવું લાગે છે, નિતરોડિયા જેવું.
નીકળ્યું કહેવાય.
હા દેખાય, હવે બહુ દેખાયું, જો જબર દેખાયું, નિતરોડિયા જેવું. મમ્મી એમ કહે છે નિતરોડિયા જેવું થયું છે હવે.
નથી થયું મમ્મી મને. હું આમ ટુવાલ લાગતી હતી ને એ
એકવાર બતાવી ડૉક્ટરને, ડૉક્ટર પોતે કહેશે કાં હે શું શું કોરા જિંકલબેન?
હું તો કહું છું બરફ ઘસી લો.
તું આજ બપોરના મમ્મી બેબુન મંડી હતી, પોપટી કલર વાટકામાં બરફ રાખ્યો હતો ને વાટકો ડાયરેક્ટ શેક કરતી.
હમણાં હતું લી, હમણાં હતું.
તો પૂજા કરવા ટાણે એવા ટાણે હશે, મેં જોયું હતું તમને. બધાની સલાહ માનીને જિંકલ તો શેક કરાવી દીધો ઠંડો, પણ જરૂરી નથી જિંકલ ઠંડો શેક ડાયરેક્ટ ડૉક્ટરને પૂછ્યા વગર ના કરવાનો હો બેટા, ધ્યાન રાખવાનું. અને કાલે ડૉક્ટર પાસે લઈ જશું અને ચકલીની રિપેરિંગ જે વિધિ થતી હશે એ કરાવી આવશું. ડૉક્ટર કહેશે, હા ડૉક્ટર કહેશે આનમાં હું શું કહું ભાઈ, તને પોતાને નથી ખબર તારા શરીરની તે એમ કહેશે.